આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી rajkot ખાતે પધારશે, જ્યાં તેઓ rajkot એરપોર્ટથી રેસકોર્સ સુધી રોડ શો યોજશે. ત્યારબાદ રેસકોર્સ ખાતે તે જાહેર જંગી સભાને સંબોધશે. ત્યારબાદ કરોડો રૂપિયાના વિકાસના કામોના લોકાર્પણ પણ કરવામાં આવશે. ત્યારે આજ રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને પોલીસ દ્વારા રિહર્સલ યોજવામાં આવ્યું હતું. શહેરના એરપોર્ટથી લઈને રેસકોર્સ ગ્રાઉન્ડ સુધી પોલીસે રિહર્સલ યોજ્યું હતું. તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ઠેર ઠેર ગોઠવવામાં આવ્યો છે. વડાપ્રધાનના આગમનને લઈને રાજકોટના એરપોર્ટથી લઈને રેસકોર્સ રિંગ રોડ સુધી અલગ અલગ ડોમ પણ તૈયાર કરવામાં આવ્યા છે. લોકો દ્વારા પુષ્પ ઉડાડવામાં આવશે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવામાં આવશે.